આમ દેડકો ચાલે, દેડકો ચાલે એ રીતે રિંગને પસાર કરવાની છે અને ચાલતું જવાનું છે. આ એક જાતની દેડકા દોડ જ કહેવાય. મજા આવે છે ને? તો થાકી ગઈ હું, હા, બરાબર. આવી રીતે આપણે બસ છે. આપણી વચ્ચે ભૂમિબેન છે. ભૂમિબેન રિંગને પસાર કરતા કરતા દેડકા દોડથી ચાલે છે. હાલો ભૂમિબેન, સ્ટાર્ટ કરો. અરે વાહ, હા, ઓહો, વાહ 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 વાહ, બસ એમ. ઓહો હો, સરસ સરસ, ઓહો, વાહ વાહ ભૂરી વાહ. આ ભૂમિ, ભૂમિ, વાહ ભૂમિબેન વાહ, સરસ સરસ, વાહ, ઓહો, સરસ. હાલો એક મૂકી દો. હા, બસ બસ ભૂમિબેન, સરસ. હાલો ત્યાં સ્ટોપ. હવે ભૂમિબેને સરસ મજાનું દેડકા દોડથી રીંગો પસાર કરી છે. આવી જાઓ ભૂમિબેન તમારી જગ્યાએ. હા, દેડકા દોડથી રિંગ પસાર કરવા માટે આવી ગયો. સંસ્કાર તૈયાર આવડે છે ને? હાલો શરૂ કરો, સ્ટાર્ટ. વાહ, દેડક્યો તો આવતો એમ લાગે છે. અરે વાહ, હા, દેડક્યો થાકી રહેવાનો છે. એક સાથે જ પગ મૂકવાના. વાહ, સરસ સરસ સંસ્કાર, બસ બસ બસ. વિશ્વાબેન આવી ગયા છે દેડકા દોડથી, દેડકા કૂદે, દેડકા કૂદથી રિંગ પસાર કરવા માટે. હાલો વિશુબેન, રેડી, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ. અરે વાહ, ઓહો, વાહ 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 વિશુ વાહ, થાકી ગઈ વિશુ. ઓલી છોકરીઓ બેઠી એ બાજુ હાલી જાસ, થોડીક આ બાજુ હાલ. ત્રાહી ત્રાહી ક્યાં જાસ? ભાગી હો વિશુ તો દેડકાની જેમ દોડી, દેડકી દોડી, દેડકી.
અરે વાહ, સરસ વિશુબેન. ઓહો, વાહ વાહ વાહ, સરસ. બસ વિશુ, ત્યાં અટકી જા. બહુ સરસ, તાળી પાડી દો. હાલો, હવે અશ્વિનભાઈ આવી, પૂરબ આવી ગયો છે દેડકા દોડથી રિંગ પસાર કરવા માટે. અરે વાહ, ત્રાહો ત્રાહો ભાગતો નહીં. સરસ, અરે વાહ વાહ. બે પગ એક હારે લેવાના અને બે બાજુથી એક હારે રિંગ લેવાની. વાહ, ઓહો ઓહો, એ પાછું નહીં ફરવાનું એ ભાઈ. સરસ, અરે વાહ, ઓહો. હાલો હાલો, દોડો દોડો. સરસ, હાલો આવી જાવ આગળ. હા, સરસ, અરે વાહ, સરસ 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 પૂરબ. હાલો, સરસ. ના બાળકો, હવે આપણે અહીંયા રિંગ આપી છે. મોટી રિંગમાં બે પગ મારવાના, કૂદકો મારી, અને નાની રિંગ બે છે ત્યારે બે રિંગમાં એક એક પગ મૂકવાનો અને પાછી પાછળની રિંગ આગળ લેતું જવાનું. એવી રીતના એક ધ્યાન એકાગ્રતાની રમત છે. તો પહેલાં આપણે દિશાંતને કહીએ. દિશાંત, આવી જા. હાલ, ઊભો થાય અને એ રિંગને પસાર કરતો આવે છે. બધા ધ્યાન રાખજો કેવી રીતે રમે છે, બરાબર? સરસ. એ એક એક રિંગ લેવાની, એક આ બાજુથી, એક આ બાજુ. સરસ, અરે વાહ. અરે વાહ, ઓહો, સરસ. બધા જોજો. સરસ, વાહ. આ એક શરીરને કસરત પણ થાય અને ધ્યાન એકાગ્ર પણ કરી શકાય. સરસ. હાલો દિશાંતભાઈ, બસ અહીંયા આપણે દિશાંતભાઈને અટકાવી દઈએ. દિશાંતભાઈ, હવે આપણે સંદીપ આવે છે. સંદીપ, સંદીપ રમવા માટે તૈયાર? હાલો, સ્ટાર્ટ કરો રમત. હા, અરે વાહ વાહ સંદીપ, વાહ. અરે વાહ, ઓહો, વાહ, અરે વાહ વાહ ભાઈ વાહ, શું વાત છે! આ તો સંદીપડાને આવડે છે હો. વાહ, હા, કમાન કમાન કમાન.
વાહ, સરસ. અરે વાહ, હાલો, સરસ સંદીપભાઈ, બસ. હવે આપણી પાસે જયદીપભાઈ, જયદીપ આવે છે. જયદીપ, હાલો, રમત સ્ટાર્ટ કરો. હા, સરસ. અરે વાહ, સરસ. વાહ ભાઈ વાહ, સરસ. વાહ, ઓહો, સરસ સરસ સરસ. વાહ, ઓહો, સરસ સરસ. ખૂબ સરસ. હાલો, સરસ, બસ. હાલો, હવે આપણે જેન્સીબેન આવે છે. જે આપણી પાસે રાઉન્ડ છે, રિંગ છે, એ રિંગને પસાર કરવા માટે. તો જેન્સીબેન, હવે રમત સ્ટાર્ટ કરો. ચાલો. અરે વાહ, વાવ, અરે વાહ, ઓય હોય, આહા. સરસ. જો જેન્સી કેમ લે છે. સરસ. હાલો, બસ જેન્સીબેન. હવે માહીબેન, માહીબેન, માહી ને માહીબેન આવે છે રાઉન્ડ એટલે કે સર્કલ પસાર કરવા માટે. તો સર્કલમાં ખબર છે ને કેમ રમવાનું છે? હાલો, તૈયાર, સ્ટાર્ટ. ધ્યાન રાખજો બધા કેમ રમે છે. અરે વાહ, સરસ. એક હારે પગ મૂકવાના, ઠેકડો મારીને, ઠેકડો મારવાનો. અરે વાહ, અરે વાહ, વાહ ભાઈ વાહ. ઓહો, આહા હા હા, આને તો આવડે છે ને, સરસ આવડે છે. આ હા, વાહ, ઓ ઓ my God, સરસ સરસ સરસ. વાહ, હાલો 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 હાલો. સરસ.
સરસ. અરે વાહ, સરસ, વાહ, સરસ માહીબેન, સરસ. તમે સરસ મજાનું રીંગુ ગોઠવતા ગયા અને મૂકતા ગયા. સારું, હાલો લઈ લો. પ્રદીપ આવે છે અને પ્રદીપ ખબર છે ને કેમ રમવાનું છે? ચલો, રિંગ પસાર કરવા માટે પ્રદીપ. અરે વાહ, એમ નહીં લેવાનું, બે બાજુથી એક એક રિંગ લેવાની. સરસ, બે હાથેથી એક એક રિંગ, બસ એમ. અરે વાહ, સરસ. હાલો હાલો હાલો, સરસ. અરે વાહ, સરસ સરસ. એક રિંગ પડી રહી. વાહ, અરે વાહ, સરસ પ્રદીપ. હાલો, સરસ રમ્યો, લઈ લો રીંગુ. નિખિલભાઈ આવે છે. નિખિલ, નિખિલ, હાલો રેડી રમવા માટે? મોટી રિંગ પછી બે નાની રિંગ. સ્ટાર્ટ કરો. હા, અરે વાહ, અરે વાહ, અરે વાહ, સરસ. અરે વાહ, સરસ. ઓહો, વાહ ભાઈ વાહ, વાહ, સરસ. ઓહો ઓહો, ગુડ ગુડ, ખૂબ સરસ. વાહ વાહ નિખિલ, વાહ. છાંયડામાં ચાલવાનું, તડકો ન લાગે. વાહ, અરે વાહ, સરસ. હાલ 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 હાલ. અરે વાહ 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 વાહ. હા, થાકી રહ્યો લાગે છે, ડેટક્યા દોડની જેમ. <laughs> સરસ, હાલો, સરસ, લઈ લો રીંગુ.